ચલો, હું કહું કે આજે લગ્નનો મેઇન દિવસ છે, મંડપ મુહૂર્ત આજે અત્યારે છે. ગોરદાદા આવે પછી અને બીજી પીઠી રસમ ને બધું પૂરું કરી અને પછી લગ્ન ચાલુ થશે આજે.
હમ.
હા, આજે આ લગ્નનો પ્રોગ્રામ અમે પરેશભાઈ બતાવીએ કમ્પ્લીટ A to Z.
હા, મંડપ મુહૂર્ત પછી હલ્દી રસમ અને પછી લોકો જાન લઈને આવશે અને મેન વિધિ કરવાની.
હા, પછી હા, મેઇન વિધિ પછી ચાલુ થશે આપણે ને.
અને બધાય તૈયાર થઈ ગયા છે.
હા, ભગવાન અમારું નિર્વિઘ્ન બધું પાર પાડી દેજો સરસ રીતના.
ડીજે, તમારો શોર્ટ નેમ નક્કી કર્યું છે ડીજે.
હા, કેમ ડીજે?
ડી એટલે દેરાણી, જે એટલે જેઠાણી.
ઓ, આપણે ડીજે થઈ ગયા, ડીજે. હા, આજ તો બધા ગ્રીન એમ ગ્રીન થઈ ગયા છે.
હા,
હા, એટલે ગ્રીન એમ ગ્રીન થઈ ગયું બધું આજે.
તો એ મહેંદી રસમ રહી ગઈ ને,
ઈ કાલે ભૂલે જ ગયા આપણે, ગીત પછી કોણ લઈને બેસવાનું હતું.
પણ ગીત પછી ટાઈમ જ ક્યાં હતો, બધે ઠેક્યા હતા.
નહીં, નાના કોણ લઈને બેઠા હતા, આપણે ખાલી ટપકા જ કરવાના હતા ને આપણે, એમ કહું છું, ને નામ લખવાના હતા.
હા, તો ત્યાં કર્યો તો થાત.
કોમ્પિટિશન હતી, કોણ હસબન્ડ હારા ટપકા મૂકે ને કોણ પનિયારી હારી દોરે એમ.
બસી ગયા એ લોકો બધા.
એ પરેશભાઈ વિનર, બીજું હું કેમ છે?
રસોડાની હું પ્રિપેરેશન થઈ ગઈ છે.
રસોડાનું તો મોસ્ટલી બધું છે ને વેચાઈ ગયેલું છે.
હમ
બે સાંજના રાતના અમે પૂરી બનાવી નાખી હતી અને પાપડ તળ નાખ્યા હતા, રાઈસ અહીંયા કરી નાખ્યા,
લાપસી, મગ ને પૂરી ને એવું થઈ ગયું.
લાપસી, મગનું શાક, પછી
કઢી બતાવી દો.
એમને કઢી કઢી
પૂરી.
હમ હમ તો ઘણું ખરું તો બધું તૈયાર જ થઈ ગયું.
એટલે કઢી આ થઈ ગયું મોસ્ટલી તૈયાર.
કઢી, લાપસી.
અને ગિરીશભાઈ ઘરે બધું આજે જમણવાર છે.
હાંજે.
અને આ એ શાક અને પાત્રા અહીંયા શું કહે કે હિરલ છે ને
હા,
હમ
ત્યાં એ લોકોને બાજુમાં ચેતના એ લોકો બધું બનાવવાના છે એ લોકો.
કેટલા વાગે આવવાના ગોર દાદા?
હે, ગોરદાદા રસ્તામાં છે, 9 વાગ્યાનો ટાઈમ હતો એટલે આવે ત્યારે પાછા
ગોર દાદા કેટલા વાગે આવવાના? હમ હમ
આ પૂરી બનાવી નાખી.
આવવાના.
રાતે 3 વાગે સુતા અમે.
આવા હા.
ઓકે.
હું કઈ પેલા કાકી બહુ ઉતાવળા કે નહીં,
ઉતાવળા
કાકીને ફઈ કોકે કોમેન્ટ કરી કે માસી ને ફઈ ને કાકી ને ફઈ બે થોડો થાય કે સંબંધ.
બધા ગોટે જ ચડ્યા છે એટલે કીધું ખરું, પણ આમાં ઘરનું
એ છે કે આ થોડુંક મેરેજનું આપણે ક્લિયરિફિકેશન આપી દો કે ભાઈ કોના મેરેજ છે ને શું છે ને હું સંબંધી થાય છે ને ઘણા બધા પૂછે છે કોમેન્ટમાં.
રાજેશ હું કઈ કે
મારી ફઈની ભાણકી, એમનો ભાણિયો,
એનો ભાણિયો.
અહીંયા યુકે છે.
એ યુકે છે. એ એકચ્યુઅલી અહીંયા સ્ટુડન્ટ વિઝા પર હતો, પછી એની વર્ક પરમિટ કરાવી અને ઇન્ડિયા જઈ એન્ગેજમેન્ટ કરીને કોર્ટ મેરેજ કરીને આવી ગયો. પછી એના વાઈફના ડિપેન્ડન્ટ વિઝા મૂકી એના વાઈફ અહીંયા આવી ગયા, એટલે હવે હિન્દુ વિધિ પ્રમાણે આપણે મેરેજ.
હિન્દુ વિધિ પ્રમાણે ત્યાં બાકી હતા તે આપણે
હા, એટલે
એમને આપણે કેટલા ભાગશાળી, રાજુભાઈ મેરેજ કર્યા, આપણે ફરવા આવ્યા ત્યારે કર્યા એટલે આપણને લાભ મળ્યો.
અહીંયા આપણે
એટલે
હા,
લાભ મળ્યો સ્પેશિયલ તમારા માટે જ મેરેજની ડેટ હોય મેં.
નકર તોય તમે તો બાલસન કુમાર હારે બાંધવાના જ છો કે હજી એક પાર્ટી મારે જોવો એ જ એમ.
એને ચિરાગને એમ થાય ને ભાઈ ડેસ્ટિનેશન વેડિંગ હતા અમારે.
ડેસ્ટિનેશન વેડિંગ, આ તો વેડિંગ જેવું જ છે ને.
કારણ કે યુકેમાં તો વેડિંગ લગભગ ભાગ્યે ઓછા થતા.
ડિમ્પલે એપ્રિશિએટ કરી કે ખરેખર તમે મામા મમ્મીએ બહુ એફોર્ટ કર્યો, મારા ઇન્ડિયા વખતે આવા મેરેજ ન થતી કે એમ. એટલે કહું કે મને બહુ ખુશી થઈ એમ. કાલે ડિમ્પલ બે ત્રણ કીધું એમ કીધું કે નાના મમ્મીએ તો બહુ ઈ કે તમે મહેનત
હા, ડિમ્પલે મામી બહુ રંગ રાખી દીધો તમે. આવા તો આવા તો
સિંગરને બોલાવો.
ચંદ્ર પુષ્પાસજાલમ
આમ ફેરી
ગણપતિ
આ લિંક જવા દો.
અહીંયા આસન કરે છે. કલાસસ્ય વિષ્ણુ કલાશિશમ કે કંઠે રુદ્ર સમાશિતા મૂલે તસ્ય સ્થિતો બ્રહ્મદિમાત પુક્ષુતુ સાગરા સર્વસપ્તદીપા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદ સંગે ગંગે સિંધુ ગોદાવરી કાવેરી નર્મદે સિંધુ બ્રહ્માંડ ધરતી સર કલે સુષતે સત્યમ તીર્થમ દેહિ દિવાકર વ્યાજ્ય દેવદાનો શોધમિત્યમાને મહોદદો ઉત્પરોશી તદાવૃતિ તુ ભૂતાતા પણ ઉત્તરમ કલ્પા નમસ્કાર સમર્પયામિ. હવે ડાબો હાથ રાજુભાઈ તમારા આના ઉપર આવી ગયો, પછી આમ જમણા હાથ ઉપર આવી બેન તારે કરવાનું. બેન તમે હાથ રાખો, મારી કોપી કરજો. ઓમ વરુણાય નમઃ, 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 ઓમ વરુણાય નમો નમઃ. હાથ ઉપાડી દો. વરુણ દેવતા નમસ્કાર સમર્પયામિ. હવે આમાંથી ત્રણ ચમચી આમાં મૂકો ને આમાંથી આમાં મૂકો. તમારી વાટકીમાં એમાંથી આમાં મૂકો. દેવ શાંતિ નંદકુ શાંતિ પૃથ્વી શાંતિ રાપસ્પતે શાંતિ વનસ્પતય શાંતિ દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુ શાંતિ શાંતિ નમઃ. ધૂમ્રકેતે નમઃ, બાલચંદ્રાય નમઃ, ગજાનનાય નમઃ, શિવસુતાય નમઃ, પાર્વતી સુતાય નમઃ, શિવસુતાય નમો નમઃ. રાઈટ હેન્ડમાં લેજો. રિદ્ધિ સિદ્ધિ પ્રદાતાય નમો નમઃ. આહાર વશ્ય ભોજ્યમ નૈવેદ્યમ પ્રતિગૃહીતમ નૈવેદ્યમ નૈવેદ્યાની સમર્પયામિ. ભગવાન જમાડતા એ ભાવના કરો. ડાબો થઈ રાખી જમણાથી જમાડો. રીમ પ્રાણાય સ્વાહા, રીમ અપાનાય સ્વાહા, રીમ સમાનાય સ્વાહા, રીમ ઉદાનાય સ્વાહા, રીમ બ્રહ્મણે સ્વાહા. રીમ પર એક નૈવેદ્ય જલમ સમર્પય. અહીં મૂકી દે ચમચી, એમ મૂકી દે. ફરી જમાડો બધાય. રીમ પ્રાણાય સ્વાહા, રીમ અપાનાય સ્વાહા, રીમ સમાનાય સ્વાહા, રીમ ઉદાનાય સ્વાહા, રીમ બ્રહ્મણે સ્વાહા. ત્રણ ચમચી ભરી ભગવાન પાણી ધરે નહીં મૂકી દે પાછી નીમ પર. હસ્ત પક્ષામ સર્વ પુષ્પાસે જલમ સર્વ્યા
શ્રીનાથજીને રે વાલા, મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન.
માલ્ય પરમેશ્વર.
મારા મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
ફરાળીનું સ્ફટિકા પ્રભાય સુશેતારાય સુમંગલાય સુપાસસાય દશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. વરુણાય વિષ્ણુ મારી કોપી કરજો.
જમે કેમેરો નીચે કરો.
ભો બ્રાહ્મણા મહ્યમ સકુટુંબેન આયુષ્ય કલ્યાણ ભવતુ.
ભૂ બ્રાહ્મણા સહકુટુંબેન આયુષ્ય કલ્યાણ ભવતુ.
હવે બોલો આયુષ્ય કલ્યાણ ભવતુ. ફરી બોલો ભો બ્રાહ્મણા મહ્યમ.
ભૂ બ્રાહ્મણા.
બધાને.
આવી જાઓ. મારી કોપી કરજો. ભો બ્રાહ્મણા
હા.
મહ્યમ સકુટુંબેન ચોખાથી ચાલો કરજો. ચોખાથી વધારી દો. હાકર ખાઈ હાકર ખાઓ. પછી મોઢો બધાને વેચી દેજો.
વિધિ ભૂલી ગયા હાવ.
બ્રાહ્મણ કહ્યું હતું ખબર આપણે આવ્યા હતા ત્યારે.
રેખાબેન થોડા પાછળ.
એટલા જ છે, ઇનફ છે, વાંધો નહીં ભાભી. તોય ગયું ઢગલો ઢગલો નહીં ઓલા.
સૌથી પહેલા ચાકડાને પાંચ ચાંદલા કરો.
હા, જો બ્રાહ્મણ આવી ગયા છે અમારે.
થોડા ચોખા લગાવો.
ક્રિશુ, લે ફોટા પાડ લે. ચોખા લે.
હું મુઠ્ઠી લેતી.
એ મુઠ્ઠી લેતો ભલે વાટકી રખજો, તે વાટકી ભલે લઈ.
એમાંનો ફાવે તમે ઠલવી નાખે એ વાટકીમાં, બસ એટલે ખાવે લેતા.
આ તુલસીમાં આપણે આવું જ કીધું હતું.
ગાડી મેં પૂજા નથી કરી, પણ આજ મેં મારી ગાડીની પૂજા થઈ ગઈ મારે એમાં.
હા, ગાડીની પૂજા થઈ ગઈ.
તો બોનેટ ઉપર એક શ્રીફળ વધી નાખીએ.
નહીં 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 નહીં. ચાલ ભૂમિ આવી જશે.
છે, મારી પાસે છે.
હા, નહીં, મારે એની પાસે છે.
બાતા બાતા સોરે પૂગ્યા, સોરાના સો વટીએ પૂછ્યું, હા અરે ગિરીશભાઈ શેમાંથી? હા દૂધ માગું તો ડોળા ફાડે, પાણી માગું તો પાટા મારે, હા લાંબી કડસી ટૂંકો ઢાંડા, રાજુભાઈ ઘરમાં બંને જણા બાધી પડ્યા, હા બાતા બાતા ટેસ્કોમાં પોગ્યા,
હા, સાચી વાત.
ટેસ્કોમાંથી દૂધ લીધું.
હા, અરે રાજુભાઈ શેમાંથી? હા હા બ્રેડ માગું તો ડોળા ફાડે, હા.
કાઢવા જ પડે ને, કેટલું ખવાય
પીઝા માગું તો પાટા મારે, હા પીઝા માગું તો પાટા મારે.
ચાલુ કરો, હાલો.
જણા બાધી પડ્યા. શીખવાડું છું તમને.
બંને જણા બાધી
જણા બાધી પડ્યા, બાતા બાતા લંડન આવ્યા. અરે પરેશભાઈ સેમાંથી બાયધા, આશા કે મન ફરવા નથી લઈ જતા.
આશા કે મારે યુરોપ
જાવું.
ના, પરેશભાઈ કે મારે રોટલો ખાવો.
આશા ડોળી
મારે બર્ગર ખાવો.
રોટલો માગે તો ડોળા
કાઢે.
તમને યાદ રહી ગયું પણ અમને નથી યાદ રહ્યું. આપણા મગજમાં બીજા ઘણા કામ ચાલુ જ છે.
એમ નહીં, તમે રોટલા માગો તો બા એમ કે આગળ જાઓ, હાલો બધા આગળ જાઓ, લાવો હું બે
લાવો બનાવી દો.
આયા કેમ આ છે?
જરીક જરીક જ તેલ કાઢવું પડશે નકર. માળા પીઠી સોળે ચાર વાર.
કેટલી વખત હોય? બેની માતા.
સ્પીકર બહાર લાવવું છે?
નહીં નહીં, રાજેશ મને કે તું
એ હજી વાત.
હવે હમણાં પૈસા જવા ટાણે.
ચાલો, બધા એક સાથે આ બાજુ જોઈ લો. સ્માઈલ. ઓકે.
હિમાંશુ કુમાર કે ચાર્જર કાઢો હવે.
નહીં, આમ જ ખાલી વાળ.
ચાર વાર જ હોય ખાલી. એટલે તો ચાર વાર હોય ખાલી.
એટલે પરફેક્ટ માપ આવી ગયું.
ઓકે, ચાલો, ખાલી હાથ પકડી રાખો. Okay, fine.
ઉભા એક મિનિટ.
પછી ચારે પાયે અડાડી અડાડી જ્યાં હરિયાળ પતે ને આપી દે.
એક એક પાય અડાડતું જવાનું અને આપતું જવાનું. પડી ખબર?
ઓકે, હા.
ઓકે.
લાય, આ પકડી લો, લાય. હવે લઈ લો પીઠી ફૂલ.
ખાલી કેવા ખાતા?
પછી અહીંયા બી જોઈ લેજો, પછી અહીંયા જોઈ લેજો.
સરખો આવો છો પ્રોપર કે ડાઘો ન આવવો જોઈએ?
આ બાજુ, આ બાજુ ગ્રીન કેમેરા.
ગમે રિમૂવ કરવાના.
આવી ગયા છે બેનના કાકા. ગાલે ગાલે ગાલે. કાલે કેવી મજા આવે છે ખબર?
આ બાજુ જોઈ લેજો.
એટલે કઈ દે હાથમાં રાખીને આમ જો, આમ બસ.
અસ્મિતા ભાભી રહી ગયા, અસ્મિતા ભાભી રહી ગયા.
આને કે
એને તો ઘડીક રમવા દેવાના.
હવે આમાં અંગોળ આપણે કરવાનો.
નહીં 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 નહીં, ભરતભાઈ.
લેટ થઈ ગયો તો પછી તું રહી જાય એવું ચાલે. આ માણસ તો રહેવો જ ના જોઈએ.
ડોહું હોય ને
થઈ ગયું.
બહાર બહાર આવી.
બધા બહાર, ખાલી વરાજો.
બહાર આવી જાઓ, બધા બહાર આવી
ખાલી જોઈએ. That's it.
Bride and groom only.
હા.
પણ એનું મોઢું કોરું છે, થોડું ખરાબ લાગે, આવું લાગે ફોટોમાં.
પતી ગયું, પતી ગયું.
ખરાબ લાગે, બે ના મોઢા પીળા સારા લાગે.
પણ સારું છે, સારું.
તમે ચારે પાડી.
તમે આવી જાઓ.
બેસાય એવું નહીં તમારે, આ ફોટો નહીં સારો આવે એટલા માટે.
એ સામે જો બધા.
ઉપર બહુ તડકો આવે છે, તમે બેસી જાઓ તો સારું આવશે.
અભિષેક, એની જોડે.
આપણે ત્રણેય પાછળ બેસીએ એવું કરીએ.
એ છોકરાઓ.
બસ થોડા નમી જાઓ હમણાં.
હા, એ બટન હોય જોડે જ.
બધા છે ને આમ લગાવતા હોય ને એવું પ્રિટેન્ડ કરો.
White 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 white.
એકબીજાને સામું જો.
રેન્ડમ.
ભાણા બાકી છે કે? ભાણા બાકી છે કે? ભાણા આઈબ્રો રહી ગયો થોડો.
Done done.
એને લૂછી દે.
અભિભાઈ.
એમાંથી
ચાલો.